દ્વારકાના ખંભાળિયાના લોકોના માથે જોખમ તોળાઈ રહ્યું છે અને તેનું કારણ છે કેનેડી બ્રિજ. ખંભાળિયાનો 120 વર્ષ જૂનો કેનેડી બ્રિજ જર્જરિત થઈ ગયો છે, અવરજવર માટે બંધ છે, છતાં કેટલાક લોકોએ બ્રિજને ખુલ્લો મૂક્યો. હાલ આ બ્રિજ પરથી લોકો અવરજવર કરી રહ્યા છે, જે તેમના માટે જોખમી સાબિત થઈ શકે છે. ચોમાસામાં નદીના પટમાં ડાયવર્ઝન આપવાથી વાહન ચાલકો અને રાહદારીઓ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે, કારણ કે આ રસ્તા પર કિચડ જ કિચડ છે. રસ્તા ઉપર ઠેર ઠેર ખાડા અને ખાડામાં પાણી ભરેલું હોવાથી રસ્તો પસાર કરતા કરતા વાહન ચાલકોને પરસેવો છૂટી જાય છે. જરા પણ ચૂક થાય તો વાહન ચાલક કીચડમાં ગબડી પડે તેવી સ્થિતિ છે.
અને આ પુલેથી જવા માટે થઈને રસ્તો સાવ જે આ લોકોએ પબ્લિકે ચાલુ કર્યો છે, નગરપાલિકાએ બંધ કર્યો હતો. અને દરગાહે અમારે જવું હોય સલામ દુઆ કરવા તો જઈ શકાય એવી પોઝિશન નથી. કાંઈક આનો નિર્ણય કરી દો. ફરી ફરીને જવું પડે છે બહુ જ દૂરથી, એ બહુ જ તકલીફ પડે છે.
અહીંયા જો ખૂબ જૂનું એક મહાદેવનું મંદિર છે, અહીંયા બધા ખૂબ શ્રદ્ધાળુ બધા દર્શન કરવા આવે છે. એટલે આવવા જવામાં બહુ એકદમ તકલીફ પડે છે બધી. રસ્તો ગમે તે રીતના ચાલુ કરાવી દે નગરપાલિકા કાંઈ.